મુઘલોની અંદર મુઘલો વચ્ચે થયેલો કેટલોક સામ્રાજ્ય વિવાદ તમને અહીંયા જ યાદ રહી જશે. તમે શાંતિથી સાંભળશો એટલે હમણાં યાદ રહી જશે. શાહજહાંના સંતાનો એની વચ્ચે હવે સત્તા માટે સંઘર્ષ થાય છે, એટલે કે પરિવારવાદનો અહીંયા જન્મ થાય છે, આંતરિક સંઘર્ષનો ઉદ્ભવ થાય છે. જેમ કે શાહજહાંના સંતાનમાં સૌથી મોટા સંતાન એટલે દારા શિકોહ, ઔરંગઝેબ, મુરાદ, સુજાન આ વગેરેના સંતાનો. પરંતુ આ બધાની વચ્ચે જે સંઘર્ષ થાય એના સંતાનો વચ્ચે, એમાંથી સત્તા કોની પાસે આવે છે? ઔરંગઝેબ પાસે આવે છે. કઈ રીતે? તો તમે 3D એનિમેશનથી જુઓ તમને ખ્યાલ આવી જશે કે આ ઔરંગઝેબ એને એના ભાઈ દારા શિકોહ સાથે સત્તાનો સંઘર્ષ થયો અને ઔરંગઝેબે આ દારા શિકોહની હત્યા કરી અને સત્તા પોતાના હાથમાં લીધી. તો દારા શિકોહની હત્યા યાદ રહી જશે તમને, ફરીવાર જોઈ લો. ત્યાર પછી ઔરંગઝેબે એના એક ભાઈ મુરાદ, બરાબર, એને સત્તા તો એની પાસે હોવી જોઈએ, બરાબર, બંને ભાઈ જ છે, તો આને સત્તા ન મળે એટલા માટે ઔરંગઝેબે એની ધરપકડ કરી અને એને જેલમાં નાખી દીધો. અને ત્યાર પછી ત્રીજો એક ભાઈ સુજાન, એને દેશ નિકાલ આપી દીધો, તો સુજાનને મળી ગયો દેશ નિકાલ. આવી રીતે જેટલા પણ પોતાની સત્તા મેળવવા માટે અડચણરૂપ ભાઈઓ હતા એ બધાને કંઈક ને કંઈક કિનારે લગાડીને દિલ્હીની સત્તા કોણ પોતાના હાથમાં લે છે? ઔરંગઝેબ. ખ્યાલ આવ્યો તમને દરેકને? હવે ભૂલાય ક્યારેય? ન ભૂલાય.